ભરૂચ જિલ્લાના ઝઘડિયા સહિત તાલુકાના રાજપારડી, ઉમલ્લા પોલીસ મથકો તેમજ અન્ય ગામોમાં ભરૂચ જિલ્લા એસપીની અધ્યક્ષતામાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરાયું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સહિત તાલુકાના રાજપારડી, ઉમલ્લા પોલીસ મથકોમાં આવતા ગામોમાં ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાના અધ્યક્ષસ્થાને સ્થાનિક પીઆઈ, પીએસઆઈ તેમજ પોલીસના જવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણી શાંતિમય તેમજ ભયમુક્ત વાતાવરણમાં યોજાય, જનતા પોતાનો કિંમતી વોટનો સ્વતંત્ર રીતે ઉપયોગ કરી શકે તે માટે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક માનનીય શ્રી મયુર ચાવડા સાહેબના અધ્યક્ષસ્થાને આગામી લોકસભા ચૂંટણી અનુસંધાને ઝઘડિયા તાલુકાના ઝઘડિયા ટાઉન, રાજપારડી, રાજપારડી ટાઉનના ગામો તેમજ ઉમરલા, હરિપુરા ગામ વગેરે જગ્યાઓએ લોકસભા સામાન્ય ચૂંટણી શાંતિ અને સલામતીપૂર્વક ઉજવાય અને દરેક મતદાર પોતાના વોટનો સ્વતંત્રપણે ઉપયોગ કરી શકાય તે માટે પોલીસ અધિક્ષક શ્રી સાહેબના અધ્યક્ષસ્થાને તથા સ્ટેટ આર્મ પોલીસ ઓડિશાના અધિકારીઓ અને પ્લાટૂન સાથે જુદા જુદા વિસ્તારમાં અસરકારક ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું અને ફ્લેગ માર્ચ કરવામાં આવેલી અને લોકસભા ચૂંટણી બિલકુલ સારી રીતે ઉજવાય, કાયદો અને વ્યવસ્થા સારા જળવાય તે માટે આ ફૂટ પેટ્રોલિંગ પોલીસ અધિક્ષક શ્રી સાવના અધ્યક્ષસ્થાને કરવામાં આવેલ.
સતીશ વસાવા સાથે જીતુ રાણા, Divyang News, ભરૂચ.